નમસ્કાર દર્શક મિત્રો, આપણી Pravin Dalwadi Official ચેનલમાં પાછો આવી રહ્યો છો મોરબી શહેરમાં. તો આપણી સાથે છે મોરબીના જુનિયર રમેશ મહેતા, એટલે કે ફેમસ મયુર બાપા. તો welcome, પધારો મયુર બાપા.
ઓહો હો મિત્રો, એક બાજુ છે આ નહેરુ ગેટ ને એક બાજુ છે ગ્રીન ચોક. તો મિત્રો, આજે હું એવી સરસ મજાની જગ્યાએ મુલાકાતે આવ્યો છું કે ચોવીસ કલાક શબ્દ તો તમે હર કોઈ જગ્યાએ સાંભળ્યો છે, બરાબર ને પ્રવીણભાઈ? ચોવીસ કલાક શબ્દ તો તમે હર જગ્યાએ સાંભળ્યો હોય છે કે મેડિકલમાં લખેલો હોય છે અને હોસ્પિટલોની અંદર લખેલો છે, પણ હવે તો નાસ્તાની લાઇનમાં એટલે કે ખાણીપીણીની વસ્તુમાં પણ ચોવીસ કલાક શબ્દ વપરાયેલો હોય છે. હા પ્રવીણભાઈ, તો ચાલો આજે હું તમને એવી જગ્યાએ લઈ જાઉં છું કે એવી જગ્યાની મુલાકાત કરો કે ચોવીસ કલાક તમને રસ જતી જલેબી ગરમ ગરમ મળે છે અને એને તો જોઈને તો મોઢામાં પાણી આવી જાય બાપલિયા. તો હાલો આજે આપણે એની મુલાકાત લઈએ, જલેબી કેવી રીતે બને છે અને કઈ રીતે બને છે અને રસ ઝરતી જલેબીની મુલાકાત લઈએ. તો ચાલો મારી સાથે. તો મિત્રો, આજે રસઝરતી જલેબીની મુલાકાત લેશી મોરબીની અંદર આવેલી ચીચા કંદોઈની શેરી કે અહીંયા જે જલેબી બનાવે છે રસઝરતી જલેબી. તો આપણી રસઝરતી જલેબીની મુલાકાત લેશું, જલેબી કઈ રીતે બને છે અને જલેબી કેવી ખાવામાં ટેસ્ટી હોય છે. તો ચાલો આજે આપણે એમની સાથે અને વાતચીત કરીશું અને એમની મુલાકાત લેશું. ઓહો હો હો હો, શું વાત છે પ્રવીણભાઈ, આ તો જલેબી બને છે અને મોઢામાં પાણી આવી ગયું. વાહ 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 મિત્ર, આમ જુઓ ચોવીસ કલાક તમને જલેબી મળે છે અહીંયા. કે તમે અહીંયા આવીને કહો છો ને કે કાકા મારે જલેબી જોઈ છે, એટલે તમને કલાકની અંદર છે ને જલેબી બનાવીને આપી દે છે, એ પછી ગરમ ગરમ અને રસ જતી, બરાબર. તો આજે એમની સાથે વાતચીત કરશું અને એમની સાથે મુલાકાત કરશું. તો સૌથી પહેલા આપણે એમનું નામ પૂછશું. કાકા કેમ છો, મજામાં ને?
હો, આનંદ આનંદ.
શું નામ છે તમારું?
કીશોરભાઈ જલેબી વાળા.
વાહ વાહ વાહ, આ જલેબી તમે કેટલા સમયથી બનાવો છો?
લગભગ પંદર વર્ષથી બનાવી.
બરાબર. અને આવી જ રીતે ગરમ ગરમ જલેબી અમારે જોતી હોય તો મળી જાય?
મળી જાય હો.
એમને ચોવીસ કલાક મળી જાય?
હો, ચોવીસ કલાક.
વાહ વાહ વાહ, શું વાત છે.
એક કલાક એક કલાક અગાઉ કયો એટલે દસ કિલો જલેબી બને એક કલાકમાં.
વાહ વાહ વાહ, એક કલાક પહેલા જો તમે એને ઓર્ડર આપો ને દસ કિલો જલેબી તમને છે ને ગરમ ગરમ જલેબી આપી દે. જો તમે જોઈ શકો છો ગરમ ગરમ જલેબી બની રહી છે તાવડાની અંદર. અને અહીંયા ખાંડની ચાસણી છે કે ખાંડની ચાસણીમાં મૂકી અને પછી એને બહાર કાઢી અને નિતારી અને પછી છે ને આ જલેબી અહીંયા તમે થાળાની અંદર જોઈ શકો કે તૈયાર થઈ ગયેલી છે જલેબી. કે તમે આ બીજું સાથે શું બનાવો છો કીશોરભાઈ?
જલેબીના મોરા હાટા.
બરાબર, મોરા હાટા કે ચા રે નાસ્તામાં જે ઓલા ખાજલી કહેવાય છે ઈ એમ બરાબર.
ચા નાસ્તામાં. હા હા.
હવે તમારો ટાઈમ શું છે એ જરાક જણાવજો.
મારો ટાઈમ સવારે છ વાગે દુકાન ખોલું એટલે સાડા છ જલેબી મળી જાય.
બરાબર. અને બપોર પછી?
બપોર પછી ચાર વાગ્યા પછી બનાવું જલેબી, રાતના નવ સાડા નવ સુધી
બરાબર બરાબર. એ સવારના સાડા છ થી અગિયાર વાગ્યા સુધી અને બપોર પછી ચારથી સાંજના તમે કયો ત્યાં સુધી, કે ઓર્ડર હોય ને તો તમને ગમે ત્યારે છે ને વ્યક્તિ જલેબી બનાવી દે છે.
ગરમ ગરમ જલેબી.
કે જોવા પ્રવીણભાઈ, આ જલેબીનો ટેસ્ટ આપણે માણવો હોય તો ટેસ્ટ માણી અને જલેબીનો ટેસ્ટ માણીએ આપણે. જોઈએ ગરમ ગરમ જલેબી હું આ લઉં છું. વાહ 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 વાહ, શું ટેસ્ટમાં બેસ્ટ છે કીશોરભાઈની જલેબી. બાકી તો એકવાર આ કીશોરભાઈની મુલાકાત તો તમારે મારા મિત્રો લેવી જ પડે. આ જલેબી ખાવા માટે તો તમારે આવવું જ પડે. એ પાછી રસ ઝરતી જલેબી, ગરમ ગરમ જલેબી. ઓહો હો હો મિત્રો, જલેબી તમારે જોતી હોય તો તમે ગમે ત્યારે એમની પાસે આવી શકો છો અને ડિસ્પ્લે ઉપર એમનો નંબર આપેલો છે. ગમે ત્યારે ઓર્ડર આપી અને તમે તેને એની જલેબીનો ઓર્ડર આપી શકો છો અને તમને જલેબી ગરમ ગરમ મળી જશે. ચોવીસ કલાક જલેબી મળતી એટલે કીશોરભાઈ જલેબીવાળા, મોજીલા મોરબીના આંગણે. ઓહો હો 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 મિત્રો, આવા નવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ઓફિશિયલી ચેનલ છે પ્રવીણ દલવાડી યુટ્યુબ ચેનલને લાઇક, શેર એન્ડ ફોલો કરજો. અને આ જલેબીનો તમારે ઓર્ડર દેવો હોય તો એમના નંબર એમાં લખેલા છે, તો એ નંબર ઉપર તમે એમને કોલ કરી અને તમે તમારો ઓર્ડર એમને દઈ શકો છો. અને હા મિત્રો, મારો ઇન્સ્ટા આઈડી છે જુનિયર રમેશ મહેતા, એને લાઇક, શેર એન્ડ ફોલો કરજો અને ફેસબુક પેજને પણ ફોલો કરજો. ઓ ઓ ઓ ઓ.